નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારું પૂરું પીએફ ઉપાડવું હોય તો કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી પૂરું પીએફ ઉપાડી શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું. આપણે બ્રાઉઝર ઓપન કરી અને પછી epfo કરીને સર્ચ કરી લેવાનું અને પછી આ જે પહેલી વેબસાઇટ આવે એના ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. હવે આપણે આપણું પૂરું પીએફ ઉપાડવું છે, એના માટે આપણે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. તો જેવા આપણે online claims member account transfer ઉપર ક્લિક કરીએ એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે તમારે તમારો યુએએન નંબર, પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી નાખવાનો અને પછી તમારે નીચેની તરફમાં સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. જેવું તમે ક્લિક કરશો પછી તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે તમારે તમારા મોબાઈલ નંબર ઉપર જે ઓટીપી આવ્યો હોય એ ઓટીપી એન્ટર કરવાનો અને પછી નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી અને પછી સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. જેવું સબમિટ ઉપર ક્લિક કરો એટલે તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશો. હવે તમારે મેનેજ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી માર્ક એક્ઝિટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવું તમે માર્ક એક્ઝિટ ઉપર ક્લિક કરો એના પછી સિલેક્ટ એમ્પ્લોયમેન્ટમાં તમારે સિલેક્ટ ઉપર ક્લિક કરી અને તમારી કંપની સિલેક્ટ કરી લેવાની. કેમ કે જો તમારે તમારું પૂરું પીએફ ઉપાડવું હોય તો એના માટે તમારે તમારી એક્ઝિટ ડેટ, એટલે કે કંપનીમાંથી જ્યારે નીકળ્યા હોય એની ડેટ અપડેટ કરવી પડે. એટલે હવે નીચેની તરફમાં આવી જવાનું, સિલેક્ટ ડેટ ઓફ એક્ઝિટમાં સિલેક્ટ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે ડેટ સિલેક્ટ કરવાની થશે. લાસ્ટ ડેટ તમારે સિલેક્ટ કરી લેવાની. તો આપણે એપ્રિલ મંથની last date thirty April select કરી લીધી. એના પછી સિલેક્ટ રીઝન ઓફ એક્ઝિટમાં સિલેક્ટ ઉપર ક્લિક કરી cessation, short service, any other reason select કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવું તમે એ બોક્સ ઉપર ક્લિક કરો એના પછી તમારે રિક્વેસ્ટ ઓટીપી ઉપર ક્લિક કરી અને યસ ઉપર ક્લિક કરી લેવાનું. હવે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે, એ ઓટીપી તમારે એન્ટર કરી નાખવાનો થશે. તો જેવો તમે ઓટીપી એન્ટર કરો એ ઓટીપી સિક્સ ડિજિટમાં હોય તો તમારે સિક્સ ડિજિટનો જે ઓટીપી મેસેજમાં આવ્યો હોય એ ઓટીપી એન્ટર કરવાનો થશે. એટલે હવે આપણે ઓટીપી એન્ટર કરી લીધો, એના પછી આ બોક્સ ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી અને સબમિટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું, એટલે તમારી ડેટ ઓફ એક્ઝિટ અપડેટ થઈ જશે. એટલે હવે તમારે અપડેટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું, એટલે તમારી date of exit updated successfully થઈને આવી જશે. હવે તમારે ઓકે ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે.
અને પછી તમારે પ્રોફાઇલમાં ઓનલાઈન સર્વિસીસ કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર તમારે એક વખત ક્લિક કરી અને ક્લેમવાળા ઓપ્શન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. એટલે જેવું તમે ક્લેમવાળા ઓપ્શન ઉપર ક્લિક કરો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે તમારે તમારો બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરવાનો થશે. બેંકની જે પણ કેવાયસી કરેલી હોય પીએફ એકાઉન્ટમાં એ બેંકનો બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી દેવાનો અને પછી તમારે બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરો પછી વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. હવે તમને યસ અને નો કરીને ઓપ્શન જોવા મળી જશે. તમારે યસ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું એટલે તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમને તમારી પર્સનલ ડિટેલ જોવા મળી જશે. અને પછી તમને નીચેની તરફમાં સિલેક્ટ ક્લેમ ઓપ્શન કરીને ઓપ્શન જોવા મળી જશે. એમાં તમારે ઓનલી પીએફ વિડ્રોવલ કરીને ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો. અને પછી તમારે ફોર્મ ફિફ્ટીન જી જો પચાસ હજારથી વધારે પીએફ ઉપાડવું હોય તો અપલોડ કરવાનું થશે. અને પછી નીચેની તરફમાં તમારે એમ્પ્લોયી એડ્રેસમાં આધાર કાર્ડની પાછળ જે તમારું એડ્રેસ હોય એ એડ્રેસ એન્ટર કરી દેવાનું. અને પછી નીચેની તરફમાં તમારે તમારી બેંકની પાસબુકની કેવાયસી જે કરેલી હોય એ બેંકની પાસબુકનો એક ફોટો અપલોડ કરવાનો થશે. તો હવે તમારે એ ફોટો અપલોડ કરી લ્યો એના પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું થશે. નીચેની તરફમાં તમને આ બોક્સ જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. નીચેની તરફમાં તમને ગેટ આધાર ઓટીપી કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં એક વખત ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. ઓટીપી સબમિટ કરી validate O T P and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું એટલે તમારો ક્લેમ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી થોડા દિવસમાં તમારું પીએફ તમારા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે. જો તમારે પીએફની આવી માહિતી ગુજરાતીમાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.